મહારાષ્ટ્રની રાજનીતિમાં ખજુરાહો કાંડ સર્જવા પામ્યો છે. મહારાષ્ટ્રની રાજનીતિમાં ભડકો થયો છે. શિવસેનાથી નારાજ થઈ એકનાથ શિંદે સહિત વીસથી પણ ધારાસભ્યો વધુ સોમવારથી સાંજથી સંપર્ક વિહોણા બન્યા હતા, જે સુરતના ડુમસ રોડ પર આવેલા લા મેરેડિયન ખાનગી હોટલમાં રોકાયા છે. હોટલ બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના વિધાનસભાના પરિષદની ચૂંટણી બાદ શિવસેનામાં નારાજગી માહોલ જોવા મળી રહ્યો છે. અસંતુષ્ટ ધારાસભ્યો ગુજરાત પહોંચ્યા હોવાની ગઈકાલથી ચર્ચા પણ ચાલી રહી હતી, ત્યારે જાણવા મળ્યું છે કે સુરતના ડુમસ મેરેડિયન હોટલ ખાતે વીસ જેટલા નારાજ શિવસેનાના ધારાસભ્ય એકનાથ શિંદેની આગેવાનીમાં સુરત આવી પહોંચ્યા છે. રાજકીય રીતે કોઈ મોટી ઉથલપાથલ થવાના એંધાણ પણ બતાવી રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ તથા મોદી અને શાહના નિકટના સી આર પાટીલ પોતે મરાઠી છે. તેઓ મુંબઈના શિવસેનાના ધારાસભ્યો સાથે ખૂબ જ સારી રીતે સંપર્કમાં છે. દેવેન્દ્ર ફડણવીસ અને સી આર પાટીલ દ્વારા ગુપ્ત રાહે નારાજ શિવસેનાના ધારાસભ્યોને પોતાના તરફેણમાં લાવવા માટેના પ્રયાસો પણ શરૂ કરાયા હોય તે પ્રકારની ચર્ચા ચાલી રહી છે. શિવસેનાના ધારાસભ્ય હાલ તેમના જ પક્ષના નેતાઓથી નારાજ હોય તેવી ચર્ચા વહેતી થઈ છે. શિવસેના નારાજ ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટી તરફેણમાં લાવવા માટે દેવેન્દ્ર ફડણવીસ અને સી આર પાટીલ દ્વારા ઓપરેશન હાથ ધરાયું હોવાનું પણ સામે આવી રહ્યું છે. મુંબઈના તમામ શિવસેનાના ધારાસભ્યોને સુરતમાં રોકાણ કરવામાં આવ્યું હતું. આજે તેઓ ભાજપ સાથે મળીને કોઈ મોટી જાહેરાત કરી શકે તેવી પણ શક્યતા નકારી શકાય તેમ નથી. હવે આ નારાજ ધારાસભ્યો સાથે ભારતીય જનતા પાર્ટી કયા પ્રકારની ગોઠવણ કરે છે તેના ઉપર સૌ કોઈની નજર છે. જો આ નારાજ ધારાસભ્ય શિવસેનાના ભારતીય જનતા પાર્ટી સાથે આવવા તૈયાર થાય તો મહારાષ્ટ્ર અને રાજનીતિમાં ભૂકંપ ખરેખર આવી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.